રાજકોટમાં થર્ટી ફર્સ્ટની રાતે અવધ રોડ પર યુગલને આંતરી પોતાની પોલીસ તરીકેની ઓળખ આપી ધમકાવી અપહરણ કરી મારકૂટ કરી સત્તરસોની લૂંટ ચલાવી ખંડણીની માંગણી કરનાર ગેંગને ગાંધીગ્રામ પોલીસે ઝડપી પાડી. ત્યારે વધુ એક નકલી પોલીસે રૂપિયા એકત્રીસ હજારનો તોડ કર્યાનો બનાવ સામે આવ્યો, જેના આધારે એ ડિવિઝન પોલીસે તપાસ કરી આરોપી મિહિર ભાનુભાઈ કુંગસિયાને ઝડપી લીધો. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ કોઠારિયા નાકા પાસે આવેલ શિવ પ્રતિમા એપાર્ટમેન્ટમાં રહેતો બંગાળી કારીગર મુરારી મોહન શત્રુઘ્નદાસ ગઈ તારીખ ત્રીસના રોજ સાંજે એસટી બસ સ્ટેન્ડ પાછળ આવેલ હોટલ મૂનમાં મહિલા મિત્ર સાથે ગયો હતો. હોટલમાંથી બહાર નીકળતા જ આરોપીએ તેને અને તેની મહિલા મિત્રને અટકાવી પોતાની ક્રાઇમ બ્રાન્ચના માણસ તરીકે ઓળખ આપી કહ્યું કે તમે હોટલમાં કયા કામથી આવ્યા છો તો તે મને ખબર છે, તમે ગેરપ્રવૃત્તિ કરવા આવ્યા છો, તમારે પોલીસ સ્ટેશને આવવું પડશે, તમારા વિરુદ્ધ ગુનો દાખલ થશે તેમ કહી ડરાવી ધમકાવ્યો હતો.
ગત ત્રીસ ડિસેમ્બરના રોજ એક ફરિયાદી ભાઈ પોતાની મહિલા મિત્ર સાથે એ ડિવિઝન વિસ્તારમાં આવેલી એક હોટલમાં રોકાવા માટે ગયા હતા. જ્યારે એ હોટલમાંથી પરત થતા હતા ત્યારે એમને એક અજાણ્યો માણસ મળીને ધમકાવવા માંડ્યો કે હું રાજકોટ ક્રાઇમ બ્રાન્ચમાં છું અને હું તમારા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી દઈશું, તમે છોકરીને લઈને હોટલમાં ગયા છો અને જે તમારી બદનામીથી બચવું હોય તો મને પચાસ હજાર રૂપિયા આપો. એવી પરિસ્થિતિમાં જે ફરિયાદી હતા એમના દ્વારા એમના પાસે તરત જ જે બાર હજાર રૂપિયા હતા રોકડ રકમ એમને હેન્ડઓવર કરવામાં આવી દેવી હતી અને ફરીથી પૈસાની માંગણી કરતા ફરિયાદી દ્વારા એટીએમમાંથી ઓગણીસ હજાર રૂપિયા કાઢીને આરોપીને સોંપવામાં આવ્યા હતા. એવી રીતે જે આરોપી હતો, આરોપી દ્વારા ફરિયાદી પાસેથી કુલ એકત્રીસ હજાર એક્સટોર્ટ ખંડણી લઈ લેવામાં આવી હતી. એ ડિવિઝન પોલીસ દ્વારા આ બાબતે તપાસ હાથ ધરીને આરોપી મિહિર કુગસિયાને હસ્તગત કરવામાં આવ્યો છે અને એમના પાસેથી રોકડ રકમની રિકવરી કરવામાં આવી છે. ના, હજુ સુધી એમના વિરુદ્ધ કોઈ ગુનો દાખલ થયો નથી. અગાઉ પણ એવો એક બનાવ એ ડિવિઝનમાં દાખલ થયેલો છે અને આ સિવાય યુનિવર્સિટી વિસ્તારમાં પણ એક છેડતીનો અને લૂંટનો બનાવ બન્યો હતો, જેમાં પણ પોલીસની ઓળખ આપી હતી. મારી આમ જનતાથી અપીલ છે કે જ્યારે પણ કોઈ માણસ તમારા પાસેથી પોલીસની ઓળખ આપી પૈસાની માંગણી કરે ત્યારે એમની આઈડેન્ટિ આઈડેન્ટિટી ખરેખર વેરીફાઈ કરવાની તમારે રહેશે. એમના પાસેથી આઈડી કાર્ડ માંગો અને કોઈને ખોટી પોલીસની ઓળખ આપીને તમારા સાથે કોઈ ખંડણી માંગનાર માણસની તમને જાણકારી મળે તો આપ ડીસીપી ઝોન ટુ ઓફિસ અથવા સીપી સાહેબ અથવા કોઈ પણ હાયર અધિકારી છે એમને મળીને રજૂઆત કરી શકો છો.